Vadodara ગેંગરેપ આચરનારા આ નરાધમોને અડતાલીસ કલાકમાં જ પોલીસે દબોચી લીધા છે અને તેમને તેમની હેસિયતનું પણ આ પોલીસે ભાન કરાવી દીધું છે. અગિયારસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં થોડાક દિવસથી દુષ્કર્મ અને બળાત્કારની ઘટનાઓ સતત સામે આવી રહી છે. Vadodara જિલ્લાનું એક ભાયલી ગામ છે, ત્યાં એક સોસાયટી પાસે દુષ્કર્મ એટલે કે સામૂહિક ગેંગરેપની ઘટના સામે આવી હતી અને જેને લઈને ગુજરાતના લોકો હચમચી ગયા હતા. પોલીસ પણ અડતાલીસ કલાક સુધી આરોપીઓને નહોતી પકડી શકી અને સતત વિપક્ષના નેતાઓના નિવેદન પણ સામે આવતા હતા. અડતાલીસ કલાકમાં અગિયારસોથી વધારે સીસીટીવી કેમેરા ચકાસવામાં આવ્યા છે અને આ નરાધમો, આ રાક્ષસોને પોલીસે દબોચી લીધા છે. Vadodara ના પોલીસ કમિશનર છે Narsimha Komar, તેમણે આ આરોપીઓને દબોચ્યા કેવી રીતે તેની વિગતવાર વાત કરી છે.
આ સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે Vadodara ગ્રામ્ય પોલીસ તો સક્રિય હતી જ. શરૂઆતમાં જ આપણા ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના જુદા જુદા ટીમોની રચના કરી હતી, જેમાં ટેકનિકલ ટીમો હતા. તે ઉપરાંત ફિલ્ડ ઓપરેશન માટે પણ આપણા જુદા જુદા ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરોના ટીમની રચના કરીને આપણે તૈનાત કરી હતી. તપાસ દરમિયાન સ્થળ ઉપરથી આપણે કેટલાક ફિઝિકલ એવિડન્સ, બ્રોકન સનગ્લાસ વગેરે, સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણે મળેલ વર્ણન અને એક વિક્ટીમના મોબાઈલ ફોન આરોપીઓ લઈ ગયા હતા લૂંટીને, આના ઉપરથી થયેલ એક કોલ, તો આના મદદથી આપણે આ સમગ્ર કેસને ઉકેલ લાવવામાં લાવવામાં સફળ થયેલ છીએ. જે સમગ્ર ગુના ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર, ટાવર ડેટા એનાલિસિસ, આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મુવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું. સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ્ડ વિશ્લેષણ એના એનાલિસિસ કરીને એન્હાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ. સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા.
તો મોટરસાઇકલ, મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બીએનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને Vadodara ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે. આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે. આપણા તાંદલજા Vadodara શહેરમાં રહે છે. મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર વન અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે. આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ છવ્વીસ વર્ષના ઉંમરના છે. આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં Vadodara માં Vadodara માં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે. એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણા પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.
સાહેબ, નામ ફરી કીધું ને, મુન્ના અબ્બાસ.
આ આ ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન, પોલીસ અધિકારીઓના હાર્ડવર્ક, ડેડિકેશનને સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજીની મહત્વ મહત્તમ ઉપયોગ કરી છે. C D R, tower data analysis, forensic વિશ્લેષણ, સીસીટીવી ફૂટેજની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સની ઉપયોગ આપણા ટીમે સારી રીતે કરી છે. અને સાથે સાથે Vadodara શહેર પોલીસ અને રૂરલ પોલીસના સમન્વયની પણ એક સારો ઉદાહરણ છે. કેટલાક વખતે ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે. તો આપણે કહેવા માંગીએ છીએ, Gujarat Police, Vadodara શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ આપણે we are committed to safety and security of women. આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર ત્યોહાર દરમિયાન, અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ, પ્રયાસો, આપણા અધિકારીઓના એક્સપર્ટાઇઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ. આ ઘટનાની તપાસ, ઇન્વેસ્ટિગેશન Vadodara ગ્રામ્ય પાસે છે. તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને Vadodara ગ્રામ્ય પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે. અને અન્ય બે ઈસમો જે સૈફ અલી વંજારા અને અજમલ સત્તાર વંજારા, આ પણ જે તે બનાવ વખતે સ્થળ ઉપર હાજર હતા. તો આ બંને ઈસમો એમના મોટરસાઇકલ સાથે આપણે પૂછપરછ માટે લેવામાં આવેલ છે. તો આગળની તપાસ Vadodara ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે. તપાસ દરમિયાન મળેલ પુરાવો કે એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીને નક્કી કરીને આગળની કાર્યવાહી ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા? પહેલી વખત ભાગ્યા ક્યાં અને પછી ક્યાંથી મળ્યા તમને?
આજે સમગ્ર ઘટનાની જે ઉકેલ લાવવા માટે જે પરિબળો, જે ટેકનોલોજી અને મેથોડોલોજી આપણે વાપર્યું છે, આના ડિટેલ તમને કીધું છે. તો એમના રહેવાસી છે તાંદલજાના, બનાવ બન્યું છે બાયલી, એમના રહેવાની જગ્યા અને બનાવવાળી જગ્યા અંતર લગભગ થ્રી પોઈન્ટ ફાઇવ કિલોમીટર છે. તો નાઇટ દરમિયાન એમના મુવમેન્ટ હતી શહેરમાં. તો આપણે લગભગ અડતાલીસ કિલોમીટરથી વધારે એમના મુવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે. હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે, એટલે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે, દરેકને આપણે સ્કેન કરી છે. એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરોપીઓ સુધી પહોંચવામાં આપણે સફળતા મળી છે.
Hotline News ને જો આપે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. નમસ્કાર.